નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videoમાં. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું મોહમ્મદ માંકડની એક ટૂંકી વાર્તા. વાર્તાનું નામ છે માતાનું સ્મારક. તો મિત્રો, માતૃપ્રેમનું નિરૂપણ કરતી વાર્તાનો પ્રારંભ કરીએ. વાર્તાનો પ્રારંભ એક પરિવારમાં માતાના મૃત્યુથી થાય છે. માતાનું મૃત્યુ થતાં તેમના સંતાનો મોટા ભાઈ, ભાભી, બહેન અને તેઓ ખુદ માટે માતાનું મૃત્યુ દુઃખદાયક હતું. બહેન અને ભાઈ પરણેલા હતા અને પોતે સૌથી નાના હતા. બાનો આ ક્રિયાક્રમ પૂર્ણ થતાં મોટાભાઈ નોકરી પર જાય છે ત્યારે તેમને કહ્યું, રમેશ, તું પણ થોડા દિવસ મારી સાથે ચાલ. ગામ નાનું છે પણ તને મજા આવશે. પોતે ભાઈની સાથે જવા નીકળ્યા. બસમાં બેસી ગયા અને બસમાં બેઠા બેઠા બહાર બધું જોયા કરે અને વિચાર્યા કરે. ગામ આવતા બસ ઊભી રહી. ભાઈ સાથે પોતે બસમાંથી નીચે ઉતર્યા. બસમાં બેઠા હતા ત્યારે તેમની નજરમાં એક મકાન આવ્યું હતું, ઝવેરીબાઈ ધર્મશાળા અને ભોજનાલય. ત્યારે એમને થયું કે આ મા કેટલી ભાગ્યશાળી હશે, તેમના પુત્રો પણ કેટલા સારા હશે કે માની સ્મૃતિ જાળવી રાખવા માટે આ મકાન બનાવ્યું. થોડે દૂર જતાં ફરી એક મકાને લેખકનું ધ્યાન ખેંચ્યું. તે મકાન હતું ઝવેરીબાઈ પ્રસૂતિ ગૃહ. લેખકને તેમની માતા યાદ આવ્યા. પોતાની માતાની સ્મૃતિ માટે તેમણે કશું જ કર્યું ન હતું. મોટા ભાઈએ તેમના બે ત્રણ મિત્રો સાથે તેમની મુલાકાત કરાવી. એક વખત બંને ભાઈ બગીચે ફરવા ગયા ત્યાં એક આધેડ ઉંમરના વ્યક્તિ સાથે તેમની મુલાકાત થઈ. ભાઈએ કહ્યું કે તે ખૂબ જ ધનવાન છે અને નાના ભાઈ શેઠ તરીકે ઓળખાય છે. પછી તો આ વડીલ સાથે મુલાકાત થવા લાગી. નાના ભાઈ રોજ બગીચામાં તેમની રાહ જોતા. એક સમયે તેઓ ઉતાવળે બગીચામાં જાય છે ત્યાં તેમની નજર એક મકાન પર પડે છે. તેમાં લખ્યું હતું ઝવેરીબાઈ કન્યા શાળા. નામ વાંચતા તેમનું મન ઘૂમરી ખાઈ ગયું. વારંવાર ઝવેરીબાઈના સ્મારક જોઈ તેઓ સ્તબ્ધ બની ગયા. પોતાની માતા માટે કશું જ કર્યા ન કર્યાનો રંજ પણ હતો. બગીચામાં ગયા એટલે નાનાભાઈ શેઠ જાણી ગયા કે પોતે કશા વિચારમાં છે અને તેમણે પૂછી પણ લીધું, આજે શું વિચારો છો? ના રે, તેમણે હસતા હસતા કહ્યું. પણ પોતાને કશી વાત સંઘરી રાખવી ગમે નહીં એટલે તેમણે નાનાભાઈ શેઠને જણાવી દીધું કે અહીં આવ્યા પછી એક બાઈના નામે બંધાવેલા ત્રણ ચાર મકાનો મેં જોયા.
ઝવેરીબાઈના નામે તેમના પુત્રોએ તેમની સ્મૃતિ જાળવી રાખવા કેટલું નાણું ખર્ચ્યું હશે? કેવી ભાગ્યશાળી એ બાઈ હશે અને કેવા પ્રતાપી એમના પુત્રો હશે? મારી બા પણ હમણાં ગુજરી ગયા, પણ એમના માટે અમે કશું કરી ન શક્યા. આટલી વાત સાંભળતા નાના ભાઈ ગંભીર બની ગયા. તેઓ બોલ્યા, તમારી બા મૃત્યુ પામ્યા ત્યારે તમે હાજર હતા? બધા ભાઈ બહેન? લેખક બોલ્યા, હા. તમે એમની ચાકરી કરી? લેખક બોલ્યા, હા. તો ડોશી ભાગ્યશાળી ગણાય. તમે જેમની સ્મૃતિના મકાનો જોયા તે ડોશી જીવતા હતા ત્યારે કોઈએ તેમની કાળજી લીધી ન હતી. દવા અને ખોરાકમાં વારા કર્યા હતા. ઝવેરીબાઈને ત્રણ સંતાનો હતા, પણ સાથે રાખવા માટે પણ વારા કર્યા હતા. તેમણે લેખકને ઝવેરીબાઈની વાર્તા કહી. ઝવેરીબાઈ જીવિત હતા ત્યારે ખૂબ દુઃખી હતા. ત્રણ દીકરા અને તેની વહુઓ તેમને સાચવતા ન હતા. ડોશીને એક જુદી ઓરડીમાં રાખ્યા હતા. ડોશી મર્યા ત્યારે દીકરાઓએ ડોશીની ઓરડીને ફેંદી હતી. પછીથી દીકરાઓને સારું થતાં પૈસા કમાતા થયા. એક દીકરાએ ધર્મશાળા, એક દીકરાએ કન્યાશાળા અને એક દીકરાએ ભોજનાલય બનાવી માતાની સ્મૃતિ સાચવી. લેખકે કહ્યું, તમે આ બધી વાતો આટલી ચોક્કસ રીતે કઈ રીતે જાણો છો? ત્યારે નાનાભાઈ શેઠે એક મોટો નિસાસો નાખતા કહ્યું, હું તે ઝવેરીબાઈનો નાનો દીકરો છું. તેમની આંખમાંથી આંસુ આવવા લાગ્યા. તો મિત્રો, અહીં વાર્તા પૂર્ણ થાય છે. જો ઘરડા માતા પિતા હોય તો તેમને જીવતા તેમની ચાકરી કરજો, મર્યા પછી મહેલ બંધાવવાનો ફાયદો નથી. જો વાર્તા ગમી હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. આપણે ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌ કુશળ રહો. ધન્યવાદ.